શ્રેયસામ યદ ભવેત શ્રેયઃ, ઉત્તમમાં ઉત્તમ જે સાધન હોય એ અમને બતાવો. પાવના નામ ચ પાવનમ, પણ એ સાધન પવિત્ર હોવું જોઈએ, પવિત્રને પણ પવિત્ર કરી શકે એવું સાધન અમને બતાવો. અને કૃષ્ણ પ્રાપ્તિ કરમ શશ્વત સાધનમ તદ્વદાધુના, વળી પાછી એ સાધનથી ભગવાન કૃષ્ણની પ્રાપ્તિ થવી જોઈએ, કૃષ્ણ અમને મળવા જોઈએ એવું સાધન અમને બતાવો. ચિંતામણિર્લોક સુખમ સુરદ્રુહ સ્વર્ગ સંપદમ પ્રયચ્છતિ ગુરુ પ્રીતો આહા વૈકુંઠમ યોગી દુર્લભમ. આનો તો એક એક શ્લોક એવો છે અને શાસ્ત્રકારો આજ્ઞા કરે છે, ભાગવત નહીં, સ્કંદ નહીં, શ્લોક નહીં, એ શ્લોકના ચાર પાદમાં એકાદું ચરણ પણ જો કાનમાં પડી જાય ને તો આ જીવનું કલ્યાણ થઈ જાય. પણ એ ચરણ જે કાનમાં પડ્યું ને પછી આ ચરણ એ ચરણ પ્રમાણે ચાલવા જોઈએ તો, નહીતર તો આખી આખી કથા અને અઢારે અઢાર હજાર શ્લોક સાંભળી લો. અને ત્યારે સૂતજી કહે છે, પ્રીતિ શૌનક ચિત્તે તે, હે શૌનકજી, મને તમારા પ્રત્યે પ્રીતિ છે, પ્રેમ છે, અને એટલા માટે હું તમને કહું છું, સાંભળો. યતો વચમી વિચારીએ છે, થોડી વાર ઉભા રહો, વિચાર કરીને હું આપને કહી રહ્યો છું, સાંભળો. યતો હવે હું વિચારી રહ્યો છું અને હવે હું આપને કહી રહ્યો છું, સાંભળો. અને સૂત નામના પુરાણીએ શૌનકજીને આગળ બેસાડી 88,000 ઋષિઓને આ વાત કહી છે. શું? સર્વ સિદ્ધાંત નિષ્પન્ન નિષ્પન્નમ સંસાર ભય નાશનમ ભક્ત્યૌઘવર્ધનં યચ્ચ કૃષ્ણ સંતોષે
સ્પન્ન તુકમ તોષેતુકમ
કૃષ્ણ સંતોષ તદહં તે વિધાસ્યા સાવધાનતયા
તયા શૃણુ
સર્વ સિદ્ધાંતોનો નિષ્પન્ન અર્થ છે. સર્વ સિદ્ધાંતોમાં જે પરમ સિદ્ધાંત છે એ હું તમને કહી રહ્યો છું, સાવધાન થઈને સાંભળો. આ સાંભળવા માત્રથી સંસારના તમામ ભય બળીને ભસ્મ થઈ જશે, તમને નિર્ભય બનાવી દેશે એવું હું સંભળાવી રહ્યો છું, સાવધાન થઈને સાંભળો. ભક્ત્યૌઘવર્ધનમ યચ્ચ, આને સાંભળવા માત્રથી કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ જાગૃત થશે અને એની ભક્તિમાં વધારો થશે, કારણ કે ભક્તિમાં સ્ટેજ બતાવેલા છે. ભલે 80 વર્ષની ઉંમર થઈ હોય પણ ભગવાનનું કોઈ દી નામ ન લીધું હોય ને તો એ હજી ભક્તિ માર્ગમાં ભાખોડીએ નથી પડ્યા. ખબર પડે ને આમ તો ભાખોડીએ પડવામાં, હે જલ્દી એમ હા કહો એટલે હું આગળ વધું. હા બસ, એ હજી ભાખોડીએ નથી પડ્યા. કાલ હવારે જતા રહેશે પણ ભગવાનનું નામ લેશે. થોડી થોડું ભજન કીર્તન કરતા હોય અને હારે હારે વાતો કરતા હોય, એ ભાખોડીએ પડી ગયા છે ભક્તિ માર્ગમાં. પણ જાય ભજનનું નામ લઈને, થેલી લીધી હોય, અંદર પાકીટ નાખ્યું હોય, 20 રૂપિયા હોય, 16 રૂપિયાનું મસાલાની સાથે શાકભાજી આવે. અઠવાડિયાથી ઓલો છોકરો જીદ કરતો હોય એની 1 રૂપિયાની પેન્સિલ અને 3 રૂપિયાની પેન્સિલ હાટું અઠવાડિયું લંગડાવે, પણ એક દાડો એને એના વગર ના હાલે. આવા છે ને, આવા તો હજી ક્યાંય દૂર દૂર સુધી આ માર્ગમાં દેખાતા નથી. જો ના ખબર હોય ને ઠીક છે, બાકી અમુક બહેનોનો આ રોજનો ક્રમ હોય, ખાલી ખાલી થેલી લઈને જાય, નકરી ખાઈને પાછા આવે. આ તો ત્યાં જ ગઈ હતી પણ આજ મજા ના આવી. પણ રોજ તમે પછી ને કૃષ્ણ કનૈયા. એટલે ભક્ત્યૌઘવર્ધનમ યચ્ચ, ભક્તિનો ધોધ મળશે, ઓઘ મળશે. કૃષ્ણ સંતોષ હેતુકમ, ભગવાન કૃષ્ણ આને તમે સાંભળશો અને સંતોષ ભગવાન કૃષ્ણને મળશે એટલે રાજી ભગવાન કૃષ્ણ થશે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.